હિંમતનગર સહકારી જીન મોડાસા કડવા પાટીદાર સમાજવાડી સામે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે 48 પર આજે વહેલી સવારે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. ઇનોવા કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘટના સ્થળ પર જ 7 લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા. ત્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. શામળાજીથી અમદાવાદ તરફ જઈ રહેલા આ કાર અકસ્માતનો ભોગ બની હતી, જેમાં ફાયર વિભાગ દ્વારા ગાડી કાપીને 7 જેટલા મૃતદેહો 1.5 કલાક બાદ બહાર નીકાળવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે કારનો કચ્ચરઘાણ નીકળી જતા કારને ગ્રેડર વડે કાપવામાં આવી હતી. આ અકસ્માતના પગલે તાત્કાલિક 108, ફાયર વિભાગ, હિંમતનગર એ ડિવિઝન, ટ્રાફિક પોલીસ, DYSP, SP સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. મળતી માહિતી અનુસાર આ તમામ લોકો અમદાવાદના જ છે. પૈકી એક ઘાયલ છે કે જેને અમદાવાદના કુબેરનગરનો હોવાનું સામે આવ્યું છે. આમ તો પોલીસે ઘટના સ્થળે પહોંચીને હાઈવે ખુલ્લો કરાયો હતો. Story report by Jitendra Solanki.
Sabarkantha જિલ્લાના શામળાજીથી હિંમતનગર આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય 7 વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ અમદાવાદના છે, એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે. અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.